મોરબીમાં નાની વાવડીની સંતકબીર સોસાયટીમાં ઉભરાતી ભૂગર્ભ ગટરના કારણે સ્થાનિક નાગરિકો ત્રસ્ત, મહાનગરપાલિકામાં રજૂઆત કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબીમાં નાની વાવડીની સંતકબીર સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી ઉભરાતી ભૂગર્ભ ગટરના કારણે સ્થાનિક નાગરિકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા હોય ત્યારે આ બાબતે આજરોજ મંગળવારે બપોરે એક વાગે સ્થાનિક મહિલાઓ દ્વારા મહાનગરપાલિકા કચેરી ખાતે પહોંચી રજૂઆત કરી બાબતે તાત્કાલિક આ સમસ્યાનું નિવારણ લાવવા માંગ કરી હતી.
મંજુબેન, સંત કબીર સોસાયટી, વાવડી, નાની વાવડી.
શું પ્રશ્ન શું છે?
ગટર, રસ્તા નથી, ગટર નથી, અમારે માટે કોઈ રસ્તો જ નથી. પાણી તમે જુઓ કેટલા ભર્યા છે અહીંયા કણે. પાણીમાં રેવી, ગંદકીમાં રેવી અમે અત્યારે. અને ભોખારું ભરાઈ બી એમ તરત ને તરત પાછી ભરાઈ જાય. આમાં ખાલી કરાવવામાં જ રેવી નકરી, બધાય ખાલી કરાવવા બિચારા. છોકરા માંદા પડે, મચ્છર એટલા, અને પાણી ગંદકી ને બધાની ભોખારું ભરાઈને છલકાય હતા અને ખાડા ભર્યા અમારે હતા ત્યાં કણે.
તમે ક્યાં પેલા ગ્રામ પંચાયતમાં આવતા કેવી રીતે?
અમે ગ્રામ પંચાયતમાં આવતા પહેલાં, અત્યારે તો હવે નગરપાલિકામાં આવી ગયા ને. હા, વજે પર હતું ને.
કેટલી વાર તમે રજૂઆત કરી આવી?
અમે રજૂઆત તો પહેલી વાર પાણીની જ કરી હતી, અહીંયા પાણીની કરી હતી, પણ પાણી પીવાનું નહોતું આવતું, બરાબર. તો હવે ઉનાળો આવશે એટલે એ તકલીફ રહેશે અમારે, એ પ્રોબ્લેમ તો છે જ, બરાબર. પણ ગટરની તમારે ફૂલ તકલીફ છે અત્યારે. હવે ઓલા વારે વારે ભરવા આવે એના ચારસો ચારસો ચાર ચાર હજાર રૂપિયા અમે દેવી પાણી ભરાવાના ભોખારના ગટરોના. તો હવે એ કરવું કે અમારે ઘરના રોટલાનું કરવું? એ કોઈ નગરપાલિકા વાળા કોઈ નથી આવતા. અમે ઓલા ડાયરેક્ટ કચરા વાળા નથી આવતા, કચરાનું ટ્રેક્ટર નથી આવતું. અને પાણીની તકલીફ પડશે, ઉનાળો આવશે ને એટલે તમારે પાણી નહીં આવે. હા, અત્યારે નથી, અત્યારે આવે છે, ઉનાળામાં પડશે. અને આ બીજી ત્રીજી વાર અહીંયા આવ્યા છે આજે. અમારા બસ આ ગટર લાઈનનું જ છે, અમારે ગટર લાઈનનું અમને રસ્તા.
મેં તમને શું કીધું રજૂઆત કરવા?
હવે રજૂઆત અત્યારે અમને એવો જવાબ દીધો જણને કે તલાટી હારે કાલ આવવાનું સંપર્ક કરીને અમને કહેશે. લો,
અત્યારે લગીન કોઈ હજી
અત્યાર લગીન કોઈ રસ્તો નથી અમારા માટે.
ઓકે, નહીં થાય તો હવે તમે શું કરશો?
નહીં થાય તો બીજી વાર આવશું અમે, તો આ કરવાનું જ છે અમારે તો. છોકરા નાના નાના મૂકી મૂકીને આજ કરવાનું અમારે તો. અમારે બીજો કઈ અમારા માટે કઈ કોઈ કઈ કરી નથી દેતા, એટલે અમારે તો દોડવું જ પડે ને પછી તો હવે.